બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ બાદ રાજકારણ ગરમાયું. ભાજપે પૂર્વ ચેરમેન અણદા પટેલ પેનલમાં કોઈને મેન્ડેટ ન આપતા પેનલ ઊભી કરી લડવાનું બનાવ્યું મન. કાંકરેજના થરામાં બાલાજી જિનિંગ ખાતે અણદા પટેલે યોજી પ્રેસ કોન્ફરન્સ. પાર્ટીમાં મેં લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી થરા એપીએમસીના મેન્ડેટને લઈ. ભાજપમાં અમે બહુ મહેનત કરી, પરંતુ અમારા વિરોધમાં કોઈએ રજૂઆત કરી હોય અને અમારા મેન્ડેટ કપાયા હોય. અણદા પટેલ. મારા તમારા પેનલના સભ્યોના કહેવાથી અમે લડીશું. અણદા પટેલ. થરા એપીએમસીમાં હવે ભાજપ વર્સિસ ભાજપ જોવા મળે તો એમાં નવાઈ નહીં. Bureau report Ramjibhai Raygor.
Laxmanbhai પટેલે કદાચ મેં તો હોભળ્યા નથી કેવા આક્ષેપો કર્યા. હું કોઈને આક્ષેપબાજી હોભળવા માટે માગતોય નથી. મારા વિરુદ્ધમાં શું કહે છે એમાં હું પડતો નથી. હું તો એક જ કાર્યકર્તા તરીકે, સેવક તરીકે આ તાલુકાની સેવા એ જ મારું મહત્વ, સેવા પરમો ધર્મ માટે કામ કરી રહ્યો છું. તમે એટલું માનો કે જો હું કોમવાદી હોઉં કે મારે બીજી કોમને નુકસાન કરવાની હોય તો આ તાલુકામાં 400 મંડળીઓ હું ડિરેક્ટર બન્યો એના પછી 400 મંડળીઓ ધિરાણ કરે. એમાં રબારી સમાજની હોય, બ્રાહ્મણ સમાજની હોય, સુથાર સમાજ નાનામાં નાનો છે એની હોય, હરિજન સમાજ નાનામાં નાનો છે એને પણ મંડળી હોય. આવો મારો લોકોને અને કોઈને પણ એમ 400 મંડળીઓ ધિરાણ કરતો હોય એક પણ એવું ના કહી શકે કે તમે ચૂંટણી માટે અમારો ઉપયોગ કર્યો છે, ચૂંટણી માટે અમને ધમકી આલી છે, ચૂંટણી માટે અમને પ્રેશર કર્યું છે. ખુલ્લા મને આયા હશે તારે જેટલું યોગ્ય લાગે એટલું મેં ચિઠ્ઠી આપી છે કે ભાઈ ધિરાણ કરજો. ઇન્સ્પેક્ટરે જેટલી યોગ્યતા હશે એટલું ધિરાણ કરીને ભલામણ કરવા મેલી છે. યુએથી બેંકમાં અમારી લોન કમિટી બે, એ લોન કમિટી પણ આખું અમારા જે મેનેજરો તપાસ કરે કે અમને આટલી મળવાપાત્ર લોન થાય છે એટલી મંજૂર કરી છે, એટલી હું અહીં આવી છે ને એટલી જ મેનેજરે ધિરાણ કર્યું છે. એટલે આ પ્રથામાં પણ આ તાલુકાનો કોઈ પણ નાના નાનો માણસ એવું ના કહી શકે કે અણદાભાઈએ અમને ધિરાણ કરવામાં ખૂબ અન્યાય કર્યો છે.
ઈશ્વરભાઈ પટેલે જે આક્ષેપો કર્યા કે જ્યારે સેન્સની પ્રક્રિયા ચાલુ હતી એ ટાઈમે અણદાભાઈ પટેલે સહી કરવાની ના પાડી.
હવે ઈશ્વરભાઈએ જે કર્યા હશે આક્ષેપ ખબર નથી. અમે તો અહીંથી ગયા એટલે અમે સીધા કે સાયન્સવાળા ત્યાં બેઠા છે કે આ રૂમમાં બેઠા છે, અમે બધા ત્યાં જઈને ઊભા રહ્યા અને એકાદ મિનિટ થઈ છે ને એ બધા સાયન્સવાળા બહાર નીકળી ગયા. એવા અમે અંદર જઈને અમારી રજૂઆત કરી. રજૂઆત કર્યા પછી અમે અમને અમારી લેખિત રજૂઆત ચાલી કે આ અમારી લેખિત રજૂઆત છે, મૌખિકે તમે હોભળી છે સેમ લેખિત રજૂઆત છે. એમણે કીધું કે ભાઈ આ વેપારી છે તો એક પ્રજાપતિ અને ત્રણ બોમડો શું કેમ રાખ્યા? મૂકી એ અમારી લાગણીને રાખ્યા, પણ એમાંથી તમારે કરવાનું હોય કરવાનું છે, અમે તો રાખ્યા છે. અમારા ભેગા ચારે ત્રણ બોમણને એક પ્રજાપતિ રાખ્યો છે, તમારે જોવાનું છે શું આલવું શું ના આલવું એ વિચાર તમારો છે. આવી રજૂઆત એ પણ અમે કરી છે.
તો સાહેબ, હવે ભાજપ વિરુદ્ધ ભાજપ લડશે એવું ને?
એટલે ભાજપ અમે સહકારમાં આજ દિવસ સુધી જ્યારે હું નરેન્દ્રભાઈ પાસે મુખ્યમંત્રી હતા અને હું ગયેલો કે સાહેબ, અમારે બનાસ ડેરીની ચૂંટણી આવે છે અને બનાસ ડેરીમાં અમે લડવા માગે છે, તો શું કરવું? કે અણદાભાઈ જુઓ, બનાસ ડેરીની ચૂંટણી આવતી હોય, તમારે વિચાર લડવાનો હોય, તમારે લડવાનું, પાર્ટીનો તમારે વિચાર નહીં કરવાનો. તમે એમાં જેટલા સક્સેસ છો, જેટલા ડિરેક્ટર બની શકો છો એ તમારે જોવાનું, અને એમાં જરૂર પડશે અમને તમને મદદ કરવા જેવી થશે તો મદદ કરશું, બાકી સહકારમાં પાર્ટી લડતી નથી.
સાહેબ, અત્યારે ચૂંટણી લડવાનું નક્કી કર્યું છે, પરંતુ જે પ્રકારે ચૂંટણી લડાશે, કેમ કે તમે આટલા વર્ષો સુધી સહકારમાં રહી ચૂક્યા છો અને શાસન કર્યું છે, પરંતુ અત્યારે જે પરિસ્થિતિ છે કે એક સત્તાધારી લોકો સામે લડવાનું થયું છે, કેમ કે ચાહે સહકારમાં હોય કે પક્ષમાં હોય, અનેક હોદ્દા ઉપર સામે પક્ષે લોકો છે, તો કઈ રીતે પડકાર?
આજે સમગ્ર ભારતની અંદર સહકાર ખાતું નહોતું અને નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી સહકાર વિભાગ ચાલુ કર્યો કે આખા ભારતની અંદર સહકારી પ્રવૃત્તિઓ દ્વારા પોતાના ગામમાં રહેલો છેવાડાનો માણસ હોય એને તાત્કાલિક મદદ પહોંચે, એની જરૂરિયાતની એના તાલુકાના એના ગામની ચેરમેનને ખબર પડે કે મારા ગામમાં આ ત્રણ કુટુંબોને મારે કંઈક કરવું પડશે. એ આશય સાથે ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈની સહકાર સરકાર કામ કરી રહી છે. અમિતભાઈને સહકાર મંત્રી બનાવ્યા છે અને અમિતભાઈએ પણ મને ખ્યાલ છે કે જેટલી બને એટલી વધારે તમે મંડળીઓ કરી અને લોકો સુધી આ કામ પહોંચાડો. એમણે તો આખા ભારતની મંડળીઓ બનાવી છે મલ્ટિપલ, કે ભાઈ આખા ભારતની મલ્ટિપલ ખેડૂતોનો માલ એમાં આવે અને એ માલ આપણે એક્સપોર્ટ કરી અને ગરીબ માણસને એનો લાભ પૂરેપૂરો મળે એના માટે પણ બનાવી છે. અને એમણે મારી હોબળતા પણ કહેલ છે કે ભાઈ આખા બનાસકાંઠાની અંદર જેટલી બને એટલી મંડળીઓને આમાં સભાસદો બનાવો, ક્યાંક ના હોય તો નવી બનાવો, કોઈ બનાવતું હોય તો એનો સપોર્ટ કરો અને આ લાભ સહકાર દ્વારા લોકો સુધી પહોંચે એવો તમે પ્રયત્ન કરો. અને એ રીતે અમે કામ 100% ભારતીય જનતા પાર્ટીના કાર્ય તરીકે અમે બધા જ કરવાના છે. આનું પરિણામ જે આવવું હોય આવે. અમે ક્યાંય કહેતા નથી કે અમે ભાજપના વિરુદ્ધમાં કામ કરે છે. આમાં નહીં, અમે જ્યાં રજૂઆત કરીએ અહીંયા એક જ વાત કરીએ છીએ કે તમે અમારી પેનલને વોટ આપજો. અમારી પેનલમાં ટોટલ માણસો જે છે એ યોગ્યતાવાળા છે અને અહીંયા અમને તમે મત આપજો અને અમને વિજય બનાવજો.
સમગ્ર ગુજરાતમાં એક જ વાત છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર સહકારના જેને ભીષ્મ પિતામહ ગણવામાં આવે છે, આપને શું કહેશો?
જ્યારે ગુજરાતની અંદર એપીએમસીની સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસની ચેરમેનો હતા, ક્યાંક કદાચ એક બે ચેરમેનો અમારા પણ ભાજપના પણ હશે. એવા સમયે હું 2002ની અંદર ચેરમેન બન્યો આ કાંકરેજ તાલુકામાં, અને ભાજપનો પ્રથમ ચેરમેન હું બન્યો. કાંકરેજ તાલુકામાં માર્કેટ યાર્ડનો ચેરમેન ભાજપના સિમ્બોલવાળો, ભાજપનો પ્રમુખ તરીકે, ભાજપના પ્રમુખ તરીકે કામ કરેલો પ્રથમ હું ચેરમેન બન્યો છું. આજ સુધી હું ભાજપનું કામ કરું છું. આજ સુધી આખી તાલુકાની પ્રજાને પણ ખબર છે કે ભાજપના છે, અને બધા લોકોને સંતોષ થાય. ગરીબો સુધી નરેન્દ્ર મોદીનો જે છે કે વોટ આપે છે કે નથી આપતો, પણ ગરીબમાં ગરીબ માણસો એને મદદ કરો, એ એમનું સૂત્ર છે. એ અને પંડિત દીનદયાળજીનું સૂત્ર છે કે એવું કામ કરો કે જે અભી અંધેરા એટલે હવે હજી ગરીબના ઘેર દીવડો નથી જળતો, એવું તમે કામ કરો કે એને મદદ પહોંચાડો. એક રીતે કામ કરી રહ્યો છું.